નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે મંજુલા અને વેધર એનાલિસિસમાં પણ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેધર શબ્દ સાંભળતા જ તમારા મનમાં ચોમાસું યાદ આવી જશે. હા, એ વાત બિલકુલ સાચી છે કે હવે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે અને તમારા મનમાં જે ચોમાસું ચોમાસાનો એક શબ્દ યાદ છે તે પણ એક ખૂબ સારી વાત છે, કારણ કે હવે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. એટલે તમને થતું હશે કે હવે થોડું કચ્છ બાકી છે, પરંતુ ના, હવે કચ્છમાં પણ ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. આટલા દિવસ સુધી કચ્છમાં છૂટાછવાયા ઝાપટાઓ થતા હતા અને છૂટાછવાયા વરસાદો થતા હતા, અને તે પણ માત્ર કચ્છ સંપૂર્ણ કચ્છમાં નહોતા થતા, થોડા થોડા જિલ્લા તાલુકાઓ બાકી હતા. પરંતુ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાપર તાલુકાના છે અને આ એક રાપર તાલુકાનો વાડી વિસ્તાર છે અને આ એક ખેડૂતનું ખેતર છે જ્યાં આમાં વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આના ઉપરથી અંદાજ લગાવી શકશો, કલ્પી શકશો કે હવે ચોમાસું કચ્છમાં પણ પ્રવેશી ચૂક્યું છે. આના ઉપરથી તમે અંદાજી શકશો. અને આ જોઈ શકો છો પાણીનો એક પ્રવાહ છે તે કેટલો ઝડપી જઈ રહ્યો છે, કેટલો ધમાકેદાર અને કેટલો ધોધમાર એવો વરસાદ વરસ્યો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે વાદળાઓ પણ ખૂબ છવાયા છે અને અત્યારે છૂટો છવાયો વરસાદ પણ પડી રહ્યો છે. અત્યારે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો ત્યારે પણ એક ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે, એટલે કે ધીમો ધીમો છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. અત્યારે હમણાં હાલ જ ચોમાસું વરસીને ગયું છે અને તેનો તમે અંદાજ પણ કરી શકો છો. મેં તમને અત્યારે હમણાં જ બતાવ્યું. હવે હું તમને જણાવું કે કચ્છના કયા કયા વિસ્તારોમાં વરસાદ થયો છે. તો કચ્છમાં લગભગ સંપૂર્ણ કચ્છમાં વરસાદ થયો હોય. નખત્રાણા, ભુજ, ભચાઉ, ભુજના અમુક જિલ્લા અમુક વિસ્તારો જેવી રીતે કે ખાવડા અને ધોળાવીરા તથા ભચાઉમાં પણ સારો વરસાદ થયો. અને એ જણાવી દઉં કે રાપર તાલુકામાં પણ ખૂબ સારો વરસાદ થયો છે અને રાપર તાલુકામાં મોમાઈમોરા અને ખાંડેક તથા રાપર તાલુકાના અન્ય વાડી વિસ્તારોમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે અને તે વાવણી લાયક વરસાદ છે. હવે ખેડૂતોના મોઢા ઉપર જે આતુરતાથી નિરાશા હતી કે હવે વરસાદ ક્યારે આવશે, વરસાદ ક્યારે આવશે, તેની આશા હવે પૂરી થઈ છે અને હવે ચોમાસું વરસી ગયું છે. તેમના પર જે નિરાશા હતી તે હવે આશા બની ગઈ છે, કારણ કે ખેડૂતો રાહ જોતા હતા કે હવે ક્યારે ચોમાસું આવે તો આપણે એક વાવણી કરીએ. પરંતુ હા, હવે સંપૂર્ણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. અને જેવી રીતે મેં તમને કચ્છનું હવામાન બતાવ્યું તેવી જ રીતે સૌરાષ્ટ્ર અને કચ્છના બીજા જિલ્લાઓ તથા મહારાષ્ટ્રને અડતા જિલ્લાઓમાં ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે અને તે આવી રીતે ધોધમાર વરસાદ છે. અને અત્યારે ચોમાસું ખૂબ સારું વરસી રહ્યું છે. અને આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી MANJULA SALANI official YouTube ચેનલ subscribe કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વીડિયો જોયા બદલ આભાર.